પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આજે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનના સંયુક્ત નિયામક ભૃગરાજ ત્રિવેદી ઇન્સ્પેક્શન માટે આવ્યા હતા અને હોસ્પિટલમાં થતી વિવિધ કામગીરી અંગે માહિતી મેળવી હતી.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ ક્યુઆર કોડ મારફતે કેશ કાઢવાની સિસ્ટમ ઊભી કરવામાં આવી છે. આ સિસ્ટમ સહિતની વિવિધ કામગીરીને ઇન્સ્પેક્શન માટે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન સંયુક્ત નિયામક ભૃગરાજ ત્રિવેદી હોસ્પિટલ ખાતે આવેલા હતા અને તેમને સ્કેન સેલ માટેની વિગતવાર માહિતી આપી છે. તેમજ હોસ્પિટલમાં ચાલતી આયુષ્યમાન કાર્ડની કામગીરી અંગે પણ માહિતી મેળવી વધુમાં વધુ આ કામગીરીને કેમ તે અંગેની સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર તિવારી તથા એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લીઝા ધામેલિયા સાથે ચર્ચા કરી હતી.
નમસ્કાર. અ, આયુષ્માન ભારત ડિજિટલ મિશન, અ, જે અંતર્ગત આપણે આપણા અ, નાગરિકો છે એમનું જે હેલ્થ રિલેટેડ, આરોગ્યને લગત જે કંઈ પણ માહિતી છે અ, તેનું આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ મારફતે એમના જે આરોગ્યની માહિતી, આરોગ્યનો ડેટા છે એમને ડિજિટાઇઝ સ્વરૂપે લોકો છે સ્ટોર કરી શકે છે. એકબીજા સાથે માહિતીનું આદાન પ્રદાન છે, વહેંચણી છે, એ ખૂબ સરળતાથી કરી શકે છે. આપ સૌ જાણતા હશો કે ગુજરાત રાજ્યમાં આજની તારીખે ચાર કરોડ કરતાં પણ વધારે આપણા નાગરિકો, ભાઈઓ બહેનોએ આ વ્યવસ્થા જે છે એનો લાભ લીધો છે અને વ્યવસ્થા સાથે જોડાણા છે. આ જ પ્રક્રિયાના ભાગરૂપે આપણે porbandar અ, હોસ્પિટલ ખાતે આપણે સ્કેન એન્ડ શેર સુવિધાનો પણ પ્રારંભ કર્યો છે, જેના મારફતે જે રીતે આપણે ક્યુઆર કોડ સ્કેન કરીએ અને અ, પૈસા છે એનું ટ્રાન્સફર કરી શકીએ એક જગ્યાએથી અ, બીજા એકાઉન્ટમાં, એવી જ રીતે આપણે ક્યુઆર કોડ સ્કેન કરી શકીએ હોસ્પિટલમાં અને જે ટોકન છે એ આપણે ખૂબ સરળતાથી ટોકન છે આપણે લઈ શકીએ છીએ અને આપણા હેલ્થ રેકોર્ડ્સ જે આભામાં આપણે લિંક કર્યા હશે એ હેલ્થ રેકોર્ડ્સ ખૂબ સરળતાથી આપણે હોસ્પિટલ સાથે શેર કરી શકશું, જેથી કરીને આપણે ટોકન લેવા માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. આપણે ઓપીડી સ્લીપમાં જે ટાઈપમાં સ્પેલિંગ મિસ્ટેક આવતી હોય એને પણ આપણે નિવારી શકીએ છીએ અને આખી જે પ્રક્રિયા છે પેપરલેસ થઈ શકે છે અને ખૂબ સરળતાથી એ પ્રક્રિયા આપણે વેગવંતી કરી શકીએ છીએ. તો અત્યાર સુધીમાં આપણે ચાર કરોડ આપણા અ, નાગરિકો, ભાઈઓ બહેનો છે આ વ્યવસ્થા સાથે જોડાણા છે અને આપ સૌ અ, ભાઈઓ બહેનોને પણ મારી અ, વિનંતી છે કે આ જે ડિજિટાઇઝેશનનું જે યુગ છે, ડિજિટાઇઝેશનનો જે જમાનો છે, એમાં આપ સૌ પણ એનો લાભ મેળવો અને ખૂબ ઝડપથી આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ આભા સાથે ઝડપથી જોડાઓ અને આપના હેલ્થ રેકોર્ડ્સ છે એને ઝડપથી આભા સાથે લિંક કરો. કોરોનામાં પણ આપણે અ, જે રીતે પ્રશ્નો હતા અને આપણે માહિતીનું આદાન પ્રદાનની વ્યવસ્થા ત્યારે નહોતી, તો અત્યારે આપણે આભા મારફતે આપણી માહિતી જે છે, હેલ્થ રેકોર્ડ્સ છે, ખૂબ સરળતાથી આપણે આપણા ડૉક્ટર સાથે, ફિઝિશિયન સાથે ઘરે બેઠા આપણે એને વહેંચી શકીએ છીએ, આપણે એને શેર કરી શકીએ છીએ. તો આ વ્યવસ્થા ખૂબ ફાયદાકારક છે. આનું કોઈ અલગથી આનું કોઈ ચાર્જ નથી અને એકદમ સિક્યોર છે. નાગરિકોની કન્સેન્ટ વગર, નાગરિકોની મંજૂરી વગર આ માહિતી કોઈની પણ સાથે શેર નથી થતી.
એકદમ સિક્યોર વ્યવસ્થા છે, તો નિસંકોચ આ વ્યવસ્થા સાથે જોડાવા તમામ ભાઈઓ બહેનોને મારી નમ્ર અપીલ છે. ધન્યવાદ.
પોરબંદરની જનતાને હોસ્પિટલમાં લાંબી લાઇનમાં ઊભા રહેવા ના પડે તે માટે સ્કેનરનો ઉપયોગ કરી ઘરે બેઠા કેસ નોંધાવી શકાય છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.